અમેરિકામાં ભણવું એ ભારતીય વિદ્યાર્થીઓ માટે એક સપનું રહ્યું છે, પરંતુ છેલ્લા કેટલા સમયથી આ સપનું દુઃસ્વપ્ન બની રહ્યું છે. અમેરિકામાં ભારતીય વિદ્યાર્થીઓને ગુમ થવા અથવા હત્યાઓની ઘટનાઓ સતત સામે આવી રહી છે, જેમાં ફરી એકવાર અમેરિકાના શિકાગોમાંથી એક ભારતીય વિદ્યાર્થી ગુમ થયો હોવાનું સામે આવ્યું છે. વિદ્યાર્થીની ઓળખ રૂપેશચંદ્ર ચિતકિંડી તરીકે થવા પામી છે, જે ગત બે મેથી ગુમ છે. શિકાગો પોલીસે લોકોને અપીલ કરી છે કે જો તમને રૂપેશ વિશે કોઈ માહિતી મળે તો પોલીસને જણાવે. મહત્વનું છે કે આ પહેલા ગત માર્ચમાં પણ એક ભારતીય વિદ્યાર્થી ગુમ થયો હતો, જેનો મૃતદેહ એપ્રિલમાં મળી આવ્યો હતો. ત્યારે હૈદરાબાદના રહેવાસી મોહમ્મદ અબ્દુલ અરફાતનો મૃતદેહ ક્લિવલેન્ડ, ઓહાયોમાંથી મળી આવ્યો હતો. અરાફત ક્લિવલેન્ડના યુનિવર્સિટીમાંથી આઈટીમાં માસ્ટર ડિગ્રી મેળવવા માટે તે અમેરિકા ગયો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.